ગુજરાતમાં છેલ્લા 4-5 દિવસથી કમોસમી વરસાદી માહોલ યથાવત છે. Surat જિલ્લામાં ઓલપાડ તાલુકામાં માવઠાથી ડાંગરના પાકને મોટું નુકસાન થયું છે. પૂર્વ મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે ખેતરોનું નિરીક્ષણ કર્યું હતું. સરસ ગામે પહોંચેલા મુકેશભાઈએ પલળેલા ડાંગરના ખેતર જોયા અને ખેડૂતો સાથે ચર્ચા કરી. ખેડૂતોએ જણાવ્યું કે તૈયાર પાક પાણીમાં ડૂબી ગયો છે, જેનાથી આર્થિક નુકસાન થયું છે. સરકારી મંડળીના પ્રતિનિધિ, ગ્રામ સેવક અને તલાટી પણ હાજર રહ્યા હતા. મુકેશભાઈએ જીન મંડળીના ગોડાઉનની મુલાકાત લઈ વ્યવસ્થા તપાસી હતી. મુકેશભાઈએ તાત્કાલિક સર્વે અને રાહતની માંગ કરી. તંત્રએ નુકસાનીનો અહેવાલ તૈયાર કરવાનું શરૂ કર્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 4 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સમગ્ર જિલ્લાની અંદર ખૂબ બધા મોટા પાયે ખેડૂતોનું નુકસાન થયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે મોકલા હતા. ગઈકાલથી જ અમે આ મિટિંગનો દોર જ્યારે ઓલપાડ અને Surat જિલ્લામાં ચાલુ છે, ત્યારે આજે અમે ઓલપાડ ખાતે ખેડૂતોના ખેતરની મુલાકાત લીધી. મુલાકાતની અંદર ડાંગરનો પાક પલળી ગયો છે, જે પાક બહાર નીકળીને રોડ પર છે એ પણ પલળી ગયો છે. અને સાથે સાથે ગોડાઉન પણ આજે મુલાકાત લઈને પહેલીવાર સહકારી મંડળીના આગેવાનો, એનો એક પ્રતિનિધિ, ગ્રામ સેવક, તલાટી અને ગામના આગેવાનો સાથે રાખીને સર્વે કરશે, જેથી લોકોને સંતોષકારક સર્વે થાય અને એની સર્વેની સમીક્ષા કરીને સરકારને મોકલવામાં આવશે.